કૃષ્ણનગર વિસ્તારમાં સામાન્ય બોલાચાલીથી શરૂ થયેલો મામલો એકાએક બીચક્યો. પ્રેમનગર સોસાયટીના ગેટ પાસે રાજા કેવલાણી નામના વ્યક્તિએ દૂધની દુકાનદાર સામે પૈસાની ઉઘરાણી બાબતે ગાળો બોલવાનું શરૂ કર્યું. આરોપી રાજાએ દુકાનદારને એકાઉન્ટમાં ભરવા માટે પૈસા આપ્યા હતા, પરંતુ ત્રણ દિવસ સુધી ન ભરાતા તેણે દુકાનદારને ધમકાવવાનું શરૂ કર્યું. રહીશો દ્વારા ગાળો નહીં બોલવા સમજાવાયું, પરંતુ આ સમજ મુખ્ય આરોપીને વધુ ગુસ્સે ચડી ગઈ. રાજાએ તરત જ પોતાના સાથીદારોને બોલાવ્યા અને થોડી જ વારમાં તલવાર અને દંડા લઈને ચારથી પાંચ જેટલા શખ્સો પ્રેમનગર સોસાયટીમાં ઘૂસી આવ્યા. સોસાયટીમાં ગાળાગાળી, મારામારી અને હુલ્લડ મચાવી એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી. સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસે ગતિવિધિ તેજ કરી અને મુખ્ય આરોપી રાજા કેવલાણી સહિત તેના સાથીદારો દીપક ચંદવાણી, મોન્ટુ વ્યાસ, રવિગીરી ગોસ્વામી અને રાજાની પત્ની ગુનગુનની અટકાયત કરી. સોસાયટીના સીસીટીવીમાં કેદ થયેલા દ્રશ્યોને કારણે રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો. રહેણાંક વિસ્તારમાં તલવાર સાથે ઘૂસેલા શખ્સો ખુલ્લેઆમ આતંક મચાવે તેવા દ્રશ્ય સામે આવતા કાયદો વ્યવસ્થા પર પણ સવાલ ઊભા થયા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ પહેલાથી જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મુખ્ય આરોપી રાજા સામે એટ્રોસિટી અને મારામારીના ગુનાઓ છે. રવિગીરી સામે આર્મ્સ એક્ટ અને જુગારના ગુનાઓ નોંધાયેલા છે અને તેના પર પાસા પણ લગાવવામાં આવ્યા છે, જ્યારે મોન્ટુ વ્યાસ પણ અગાઉ મારામારીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. Ahmedabad જેવા મહાનગરના રહેણાંક વિસ્તારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ તલવાર જેવા ઘાતક હથિયારો લઈને ફરતા હોય છે અને પોલીસની હાજરી હોવા છતાં તેમને કોઈ ડર ન હોય તેવા દ્રશ્ય કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. પોલીસે આરોપીઓ સામે કડક કાર્યવાહીની શરૂઆત કરી છે, પરંતુ આવી ઘટનાઓ સતત વધતી હોવાથી લોકોમાં ચિંતા વધી રહી છે. રહેણાંક વિસ્તારોમાં અસામાજિક તત્વોની આવી દાદાગીરી સામાન્ય લોકો માટે ડરનું કારણ બની રહી છે. પોલીસ તંત્ર હવે આ કેસમાં આગળ શું પગલાં ભરે છે અને આવા તત્વોને કઈ રીતે કાબૂમાં લે છે તે જોવું રહ્યું. Vinod Parmar, Satyanewsgujarat, Ahmedabad.
અ, સમગ્ર જે બનાવ છે, કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અ, પ્રેમનગર સિંધી કોલોની આવેલી છે, એની બે સોસાયટીનો આખો કોલોનીનો બનાવ છે, જેને કોલોનીની બહાર એક અ, ધનરાજભાઈ જામનાની કરીને એક દૂધની દુકાન ચલાવે છે. એને ત્યાં જ રહેતા એક આ અ, રાજા અશોક કેલવા અ, કેવલાણી કરીને જે છે ઈસમ, મુખ્ય જે આ કામનો ગુનેગાર છે, એને કંઈક ત્રણ લાખ રૂપિયા કંઈક ટ્રાન્સફર કરવા માટે આપેલા. તો એને બે ત્રણ દિવસથી આ લોકોને ચાલતું હતું કે ભાઈ, તને પૈસા આપી દીધા છે, તું ટ્રાન્સફર કરી દે, પણ એ ટ્રાન્સફર ના કર્યા. એટલે એક જ સોસાયટીમાં રહેતા હોય આ રાજા અશોક કેલવાણી ચાર તારીખના રાતે લગભગ સાડા અગિયારના અરસામાં સોસાયટીમાં તલવાર લઈ અને એના ઘર આગળ જઈને જેમ તેમ ગાળાગાળી કરતો હતો. એવામાં સોસાયટીવાળા ભેગા થઈ ગયા અને સોસાયટીવાળાએ એને ઠપકો આપ્યો કે ભાઈ, આ સોસાયટી વિસ્તાર છે, તું આવી રીતે કઈ રીતે ગાળાગાળી કરે છે ને આમ તેમ. ત્યારે તો એ અ, એનાથી એ કરી અને જતો રહેલો. પણ થોડી વાર પછી બીજા ઈસમો એની સાથે લઈ આવેલો, એની પત્ની ગુનગુન, પછી એક રવિગીરી મહારાજગીરી, દેવેન્દ્ર ઉર્ફે દીપક પછી એટલે હવે ચાર પાંચ જણાને લઈ અને એ સોસાયટીમાં પાછો આવેલો. બધા લાકડીઓને જે હાથમાં તલવાર લઈને પાછા જે છે એક ગેરકાયદેસર મંડળી રચીને એ પ્રમાણેનું આખું જે કૃત્ય આચર્યું અને ગાળાઓ બોલેલા સોસાયટીના રહીશોને, પણ સોસાયટીના રહીશો વધારે ભેગા થતા પછી આ લોકો ત્યાંથી નાસી ગયેલા. સમગ્ર બાબતે જે છે આ વિડીયો વાયરલ થતાં પોલીસના ધ્યાને આવતા, પણ આમાં સોસાયટીવાળા કે દૂધવાળા કે બીજા અન્ય કોઈ ફરિયાદી ના આવતા આમાં પોલીસે જાતે સંજ્ઞાન લઈ તાત્કાલિક જે છે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ તમામ આરોપીઓને જે છે અત્યારે અટક કરવામાં આવેલા છે. આ લોકોનું ગુનાહિત ઇતિહાસ અત્યારે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે જે આ આ કામનો જે મુખ્ય આરોપી છે રાજા કરીને, એ અગાઉ એટ્રોસિટી અને મારામારીના ગુનાઓમાં પકડાયેલો છે. બીજું રવિગીરી કરીને જે આરોપી છે એ અગાઉ આર્મ્સ એક્ટ અને જુગારના ગુનામાં પકડાયેલો છે અને એને પાસા પણ કરવામાં આવેલી છે. અને એક મોન્ટુ કરીને છે આનું એક આરોપીનું નામ છે, એ પણ મારામારીના ગુનામાં અગાઉ પકડાયેલો છે, એવી હકીકત અત્યારે જાણવા મળેલી છે. પાંચ આરોપીઓ પકડ્યા છે. પાંચેના નામ જે આપણે જોઈએ તો હું આપણે કહું, એક રાજા અશોકભાઈ કેવલવાણી, દેવેન્દ્ર ઉર્ફે દીપક કિશોર ચંદવાણી, પછી મોન્ટુ ભરતભાઈ વ્યાસ, પછી હરિગીરી રવિગીરી મહારાજગીરી ગોસ્વામી અને ગુનગુન જે આની પત્ની છે રાજાની, એટલા આરોપીઓ જે છે આપણે અટક કરવામાં આવેલા છે. નહીં, અત્યારની જે તપાસમાં એ જ સામે આવ્યું છે કે જે સોસાયટી નાકે જે દૂધની દુકાન ધરાવે છે આ ભાઈ ધનરાજભાઈ, એને આ પૈસા ટ્રાન્સફર કરવા આપેલા ને એને સમયસર પૈસા ટ્રાન્સફર ના કર્યા, એને લઈને જ જે છે સમગ્ર આખી ઘટના બનવા પામેલી છે.